ત્રણ બાળકોના મોત થયા હતા, જેમાં એક બાળકનો report પોઝિટિવ આવ્યો હતો, જ્યારે ચાર બાળકોમાં નેગેટિવ report સામે આવી. તેમજ એક બાળકનો report હજુ સુધી બાકી છે, જેથી આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં શનિવારે પુનાની આરોગ્ય વિભાગની ટીમે તપાસ અર્થે આવી હતી, જેમાં palanpur અને ડીસાના લુણપુર ખાતેથી જુદા જુદા સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ અંગે આરોગ્ય વિભાગના ડોક્ટર ભરમાલભાઈએ જણાવ્યું હતું કે પુનાથી આવેલી ટીમ દ્વારા palanpur અને ડીસાના લુણપુર ગામે ચાંદીપુરા વાયરસનો રોગ ફેલાતી સેન્ડ ફ્લાય નામની મક્ખી, પશુ સહિત રહીશોના સેમ્પલ લઈ તપાસ કરવામાં આવી રહી છે.
આ બાજુ.
સમગ્ર ગુજરાતની અંદર જુલાઈ માસની અંદર ચાંદીપુરા વાયરસથી થતા જે એન્કેફેલાઇટિસ થાય છે એના કેસો નોંધાવા પામેલા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાની અંદર એક્યુટ એન્કેફેલાઇટિસના છ કેસ report થયેલા છે, જેમાંથી સેમ્પલ લેવામાં આવતા એક સેમ્પલ પોઝિટિવ આવેલ છે, ચાર સેમ્પલ નેગેટિવ આવેલ છે, એક સેમ્પલનું રિઝલ્ટ બાકી છે. આ વાયરસ સામાન્ય રીતે સેન્ડફ્લાય નામની માખીથી ફેલાતો હોય છે અને નાના બાળકોની અંદર એના કારણે તાવ સાથે ખેંચ આવવાની બીમારી થતી હોય છે. તો આ વાયરસના એક સેમ્પલ પોઝિટિવ આવ્યું છે અને બીજા ચાર સેમ્પલ નેગેટિવ આવ્યું છે. સાથે સાથે બીજા વાયરસની સાથે પણ આવી બીમારી થાય છે કે કેમ એ તપાસ અર્થે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી પૂનાની ટીમ અત્રે જિલ્લામાં આવેલી છે. એ આ જિલ્લામાં જે કંઈ કેસો report થવા પામેલા છે એ કેસોના ઘરની આજુબાજુ બીજા કેસ દર્દીઓના તેમજ એમના સગાઓના જે છે એમના સેમ્પલ લેવામાં આવશે. પ્રાણીઓમાં પણ આ વાયરસની કે બીજા વાયરસની હાજરી છે કે કેમ એની તપાસ અર્થે સેમ્પલ લેવામાં આવશે. આ રોગનો જે ફેલાવો કરે છે સેન્ડફ્લાયના તેમજ સાથે બીજા મચ્છરોનો પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવશે અને આનો સંપૂર્ણ અભ્યાસ કરવામાં આવશે અને જે કંઈ વાયરોલોજીકલ લગતી બીમારી છે એની આ ટીમ સંપૂર્ણ રીતે તપાસ હાથ ધરશે.
અત્યાર સુધીમાં કેટલા મોત થયા છે?
અત્યાર સુધી બનાસકાંઠામાં ત્રણ મોત નિપજવા પામેલ છે. એમાં એક કેસ ચાંદીપુરા કન્ફર્મ કેસ તરીકે report થયેલ છે, જ્યારે બે કેસની અંદર report.